નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છે ધર્મજ જલારામ બાપાના મંદિરે સુંદર મજાનો મેળો જોવા, એ પણ પરિવાર સાથે. જુઓ જુઓ, આ અમારા વિશ્વરાજ અને આ અમારા વૈષ્ણવીબેન સરસ મજાની બાઇક ઉપર ચકડોળમાં બેઠા છે. વાહ ભાઈ વાહ, મજા મજા ભાઈ, હા, ખૂબ મોજ. વાહ ભાઈ વાહ, જુઓ જુઓ, વિશ્વરાજ તો જોતા પણ નથી મારી સામે. એ જોયું હમણાં. આ વૈષ્ણવી બા, અરે આ શું? વિશ્વરાજ તો ડાન્સિંગ ડાન્સિંગ કરતા નીચે આવે છે. સુંદર મજાનો ચકડોળ છે આ, ખૂબ મોટો ચકડોળ. આમાં બેસવું હોય તો હિંમત પણ જોઈએ. હા, વાહ ભાઈ વાહ, જુઓ જુઓ, લાઇટિંગ તમે જુઓ, કેટલું સુંદર મજાનું લાઇટિંગ છે. અને હવે પછી આ છે ઇન્દોરી રેલગાડી, જેમાં મારા વિશ્વરાજ, વૈષ્ણવી અને એમના મમ્મી પણ બેઠા છે સાથે. જુઓ, વાહ ભાઈ વાહ, ઓહો હો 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 હો, ખૂબ જ મજા કરી રહ્યા છે આ લોકો. વાહ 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 વાહ. એક બાજુ વરસાદી વાતાવરણ છે, સાથે મેળાની મજા છે. જય જલારામ.